ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના આંગણે પરમ પૂજ્ય જીજ્ઞેશદાદા રાધે રાધે દ્વારા સુંદર કથાનું આણંદની જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજન જનસેવા ટ્રસ્ટ આણંદ તથા મુખ્ય યજમાન તરીકે ભારતીબેન ચેતનભાઈ તથા પંચાલ પરિવાર દ્વારા આ સુંદર ભાગવત કથાનું રસપાન કરાવવામાં આવશે. આ અંગે ચરોતરની જનતા તથા ભાવિક ભક્તોને આ કથાનું રસપાન કરવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
એ પ્રમાણે શ્રોતાઓ વધશે એ પ્રમાણે જમણવારની વ્યવસ્થા પણ અતિ સુંદર કરવામાં આવશે, એની જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આપને ખાતરી આપે છે. આપ સૌ પ્રેસ મિત્રો દ્વારા
ના આંગણે 18થી 24 ફેબ્રુઆરીના રોજ પરમ પૂજ્ય શ્રદ્ધેય શ્રી જીજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે લાંબવેલ રોડ ઉપર જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તથા તો મુખ્ય યજમાન ભારતીબેન કેતનભાઈ પૂતા પરિવાર તથા પંચાલ પરિવાર દ્વારા સુંદર ભાગવત કથાનું રસપાન કરવામાં આવેલ છે. તો સર્વ ચરોતરની જનતાને અને ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે આપ આવો, સાથે સૌને લાવો અને ભવ્યથી ભવ્ય મારી કથા મારો ઉત્સવ એક અનેરો આનંદ થાય. અને આ કથા દરમિયાન નંદ મહોત્સવ, રૂકમણી વિવાહ તથા અન્ય એવા ઘણા પ્રસંગો ઉજવવાના છે. અને કથા વિરામ બાદ પણ સર્વ ભાવિક ભક્તોએ પ્રસાદ ભોજનની વ્યવસ્થા કરેલ છે. દરેકે જનતાએ તથા ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લેવો અને સર્વને ફરી એક વખત જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવભીનું કથામાં પધારવા 18થી 24 તારીખ સુધી ખૂબ ખૂબ આભાર છે. ધન્યવાદ. રાધે રાધે. મારું નામ જય પરેશભાઈ ભટ્ટ છે. હું જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।